સીએસઆરના સહયોગથી નમો કમ્પ્યુટર લેબોરેટરીનો શુભારંભ ગોરવા ખાતે નગર પ્રાથમિક સંચાલિત વીર સાવરકર હિન્દી પ્રાથમિક શાળા ખાતે વડોદરામાં વિદ્યાર્થીઓના આધુનિક તકનીકી પ્રશિક્ષણ અર્થે એક પહેલની સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની માધ્યમિક શાળામાં દસ જેટલા કમ્પ્યુટર તથા બસો પચાસ જેટલી નોટબુક ડોનેટ કરવામાં આવી હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત વીર સાવરકર માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓના તકનીકી પ્રશિક્ષણ અર્થે નમો કમ્પ્યુટર લેબનો શુભારંભ પ્રસંગે ઉપસ્થિત વિધાનસભાના ધારાસભ્ય કે રોકડિયા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશીત દેસાઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિજય પટેલ વીર સાવરકર માધ્યમિક શાળા હિન્દી ગોરવાચાર્ય રોહિત ગેહલોત

આ જે કોમ્પ્યુટર લેબ નવો કમ્પ્યુટર લેબ અને આશરે દસ જેટલા કોમ્પ્યુટર ધરાવતી આ લેબ વાળા વિદ્યાર્થી બાળકોને અર્પણ કરવામાં આવી છે હું ભવ્ય ભારત ફાઉન્ડેશનના તમામ અમારા જે યુવાનો છે એ રંગમભાઈ હોય હોય અર્પણભાઈ હોય વૈદ્યભાઈ હોય આ તમામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું એક યુવાનીમાં ડોનેશન કરવું અને એ પણ કોમ્પ્યુટર લેબ આપવી મેથલી લેબ આપવી

બસ કોમ્પ્યુટરનું આજે કોમ્પ્યુટર લેબનું આજે ઉદ્ઘાટન થયું છે અહીં અમારા ધારાસભ્ય છે આજે કોઈ ભાઈ રોકરીયાદી અમારી સાથે જોડાયા હતા અને તેભાઈએ અમે કીધું એમ કે આ યુવાનો જે કામ કરી રહ્યા છે એમને ભગવાન એમને હજુ શક્તિ આપે કે સારામાં સારા કામ કરે કોમ્પ્યુટર લેબ છે કોડિંગ લેબ છે નાચની લેબ છે જે નવા જમાનાની જરૂરિયાત છે એઆઈ છે આ બધી જ વસ્તુઓમાં એ લોકો અત્યારે આપણા જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે એ શાળાના બાળકોને આગળ વધારવા માટે જે પ્રયત્નશીલ છે એના માટે હું રંગમભાઈ રંગમભાઈની ટીમમાં રૂકમિલભાઈ છે કે બધા જ જે કાર્યકર્તાઓ આની જોડે જોડાયેલા જ ભવ્ય ભારત ફાઉન્ડેશન જોડે આખા ફાઉન્ડેશનને અને ડોનરને દરેકને આજના દિવસે ખૂબ આભાર વ્યક્ત કરું છું કે શિક્ષણ સમિતિની શાળાઓને આગળ લઈ જવા માટેના જે પ્રયત્નો છે એ પ્રયત્નો ખૂબ આગળ લઈ જશે અને શિક્ષણ સમિતિની શાળાઓ ભવિષ્યમાં ભારતને ભવ્ય બનાવવા માટે આ ભવ્ય ભારત ફાઉન્ડેશન જે મહેનત કરી રહ્યું છે એ સો ટકા આપે એવી મારી આજના દિવસે પ્રાર્થના છે આ નમો લેબ છે નરેન્દ્રભાઈ મોદીના નાના નામની નમો લેબ ને હવે કહી શકીએ એવી આ નમો લેબ ખુબ આગળ આ કોમ્પ્યુટરથી આ વિશ્વને આ દેશને વિશ્વ જોડે જોડવાનું કામ કરશે અને આજના દિવસે ફરીથી મારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની શાળાઓમાં એલકોન લેબોરેટરીઝ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા પ્રોજેક્ટ જ્ઞાનોદતિનો શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં અંતર્ગત આપણી આ દસ કોમ્પ્યુટર ધરાવતી કોમ્પ્યુટર લેબ બે હજાર નોટબુક્સ જે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને આપણે અર્પણ કરીશું સાથે સાથે ચાર મેથેમેટિક્સ લેબ જેમાં મેથેમેટિક્સના વિવિધ થિયરમ સોલ્વ થઈ શકે સાથે જે ફ્યુચર છે એવું એઆઈ કોડિંગ લેબ એ પણ આપણે વડોદરાની એક શાળામાં આપવા જઈ રહ્યા છીએ વિદ્યાધનમ ધન પ્રધાનમ જેમ આપણા શાસ્ત્રોમાં અને સુભાષિતોમાં કહેવાયું છે એને ચરિતાર્થ કરતો આ પ્રોજેક્ટ જ્ઞાનોદતિ એ અમારા યુવાનો દ્વારા ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા ભારતને ભવ્ય બનાવવામાંના એક હેતુથી આ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે જેમાં વડોદરાના વિદ્યાર્થીઓનું સારામાં સારું ભવિષ્ય હોય ને વડોદરાના વિદ્યાર્થીઓ એ ભવિષ્યના ભારત માટે એ કંઈક કામ કરી શકે સારું ભણી શકે અને સારું એમનું ફ્યુચર હોય એના માટેના પ્રોજેક્ટ અમે હાથ ધર્યો છે